જય શ્રી રામ મિત્રો, જો અમારા ગામમાં સાંઢિયા ગાડી નીકળ્યું છે, ત્યાં કચ્છમાંથી આવેલા છે વાણિયાના સંઘમાં. આ હું તમને નિહાળું છું, દેખાડું છું કે કેટલી બધી હાંડિયા ગાડી આવી છે. બધા જો હાલીને જાય છે. એ સંઘવાળા નીકળે વાણિયાની હારે. આટલી બધી ગાડીઓ એને હતી, બહુ જાજી ગાડીઓ હતી, 20-25 ગાડીઓ હતી. આ જો ગાડીઓવાળા એમ એમ જાય છે રોડ ઉપર. વાણિયાના સંઘમાં કચ્છમાંથી ઠેઠ વાણિયાના સંઘમાં પાલીતાણા, જૂનાગઢથી પાલીતાણા સંઘ જાય છે. એમાં ગાડીઓ એટલી બધી આવી, આખા રોડ ઉપર નકરી લાઈન લાગી ગઈ હતી હાંડિયાની, હાંડિયા ગાડીની. જુઓ દર્શકો, આપ નિહાળી રહ્યા છો કેટલી હાંડિયા ગાડી વાણિયાના સંઘમાં પાલીતાણા જઈ રહી છે બધી. હાંડિયા હાંડિયા બધી ગાડીઓ ત્યાં જાય છે.